ભારત में रोआं ता तो इएं जेके ઠાકુર સમાજ इएं मना વાવ થરાદ બીજા બધાયલા भेळा થઈને।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં એક કહેવત છે કે પરિવર્તનને કોઈ સરહદ હોતી નથી. આ વાત ઉત્તર ગુજરાતના ઠાકોરોએ સાબિત કરી દેખાડી છે. વાવ થરાદ પંથકમાં શરૂ થયેલી સમાજ સુધારાની એક મસાલ આજે સરહદ ઓળંગી અને પાકિસ્તાન સુધી પહોંચી ગઈ છે. ઉત્તર ગુજરાતના ઠાકોર દ્વારા લેવાયેલા ક્રાંતિકારી નિર્ણયોને હવે પાકિસ્તાનમાં વસતા ઠાકોર ભાઈઓએ પણ અપનાવ્યા છે. હમણાં થોડા દિવસો પહેલાં ગેનીબેન અને અલ્પેશ ઠાકોરની હાજરીમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના જે કુરિવાજો સ્થપાયેલા છે, જેમાં લગ્ન પ્રસંગમાં થતા આંધળા ખર્ચા અને સામાજિક દેખાદેખીને તિલાંજલિ આપવા માટે એક મજબૂત બંધારણ સ્થાપવામાં આવ્યું હતું. આ બંધારણનો મુખ્ય ઉપદેશ ઠાકોર સમાજના મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને આર્થિક રીતે બચાવી શકાય અને દેખાદેખીમાં થતા ખર્ચથી ઘટાડો આવે તેની માટે કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ મિત્રો, એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે પાકિસ્તાનનો છે, જ્યાં પાકિસ્તાનમાં રહેતા ઠાકોર ભાઈઓએ પણ આ જે બંધારણ છે તેને અપનાવ્યું છે અને તેમને પણ તેમના જે સમાજમાં થતા કુરિવાજોને અને જે લગ્નમાં થતા આંધળા ખર્ચને રોકવા માટે ઉપાયો કર્યા છે અને તેમને પણ જે ઠાકોર સમાજે જે બંધારણ બનાવ્યું હતું બનાસકાંઠામાં તેને અપનાવ્યું છે. તેનો જે વિડીયો વાયરલ થયો છે તે પણ તમે જોઈ શકો છો.